નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેમાં પેજ નંબર તેત્રીસ ઉપર આપણને જે નિબંધ લેખન આપેલું છે એક ઐતિહાસિક સ્થળની મુલાકાતે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા ધોરણ પાંચના વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે મારી લેખન પોથી છે તેના દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ પેજ નંબર તેત્રીસ ઉપરનું જે નિબંધ લેખન છે તે. અહીંયા કહ્યું છે કે આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. નિબંધનું નામ છે કે ઐતિહાસિક સ્થળની મુલાકાતે. તો જોઈએ આપણે નિબંધ. શ્રાવણ મહિનામાં એક સહકુટુંબ જુદા અમે સહકુટુંબ જુદા જુદા ધાર્મિક સ્થળોએ દર્શન કરવા ગયા હતા. સિદ્ધપુરમાં અમે ઐતિહાસિક સ્થળ રુદ્રમાળની મુલાકાત લીધી. મારા દાદાએ અમને રુદ્રમાળની માહિતી આપતા કહ્યું કે સિદ્ધપુરનો રુદ્રમાળ સોલંકી વંશના રાજા મૂળરાજે બંધાવ્યો હતો. તેનો જીર્ણોદ્ધાર પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે કરાવ્યો હતો. તે ઇમારતમાં અગિયાર માળ હતા અને લગભગ સોળસો થાંભલા હતા. આ થાંભલાઓ કિંમતી પથ્થરોથી મઢવામાં આવ્યા હતા. ચાલો હવે આ નિબંધ આપણે આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ પાંચની આજે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, જે તમારી મારી લેખન પોથી જે છે એનો અભ્યાસ કરવામાં, એનું લેખન કરવામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી આપણે જોઈએ તો આ જે રુદ્રમાળ છે તે અલાઉદ્દીન ખિલજીએ નાશ કર્યો હતો. વર્ષો પછી અમદાવાદના સુલતાને તેનો એક ભાગના અવશેષોને મસ્જિદમાં ફેરવી કાઢ્યા હતા. અમને તેના અવશેષો જ જોવા મળ્યા. અમે તેના થાંભલા અને કમાનો જોયા. તેનું કોતરકામ અતિ સુંદર હતું. અમે અહીં શિવ અને નટરાજની કેટલીક મૂર્તિઓ પણ જોઈ. મારા દાદાએ અમને મીનળ દેવીના પ્રજાપ્રેમની વાત કરી. આ પ્રાચીન અવશેષોની કોતરણી આપણને ભૂતકાળના ભવ્ય ગુજરાતની ઝાંખી કરાવે છે. તો મિત્રો, અહીંયા આપણે નિબંધ પૂરો કરીએ છીએ અને બીજી એક તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.